નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની state monitring cell પોલીસે ગુજરાતમાં ઠેક ઠેકાણે મોટા પાયે ચાલતી દારૂ જુગારની પ્રવૃત્તિઓ પર રેડ અને દરોડા પાડવાનું કામ કરે છે, ત્યારે લાખો કરોડો રૂપિયાનો દારૂ અને જુગાર જે તે પોલીસ મથકની હદમાંથી પકડી પાડતા હોય છે, પરંતુ સ્થાનિક પોલીસને એની જાણ કેમ નથી હોતી તેવા સવાલો સામાન્ય લોકોમાં ઊભા થાય છે અને પોલીસના અધિકારીઓમાં પણ ઊભા થાય છે. ત્યારે આ જ પ્રકારની ઘટના 18 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડા પોલીસ મથકની હદમાં બની હતી, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલે હાઈવે ઉપર આવેલા એક બંધ ટ્રાન્સપોર્ટેશન ગોડાઉનમાં રેડ કરી 64 લાખનો દારૂ સહિત 1 કરોડ કરતાં વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ત્યારે આ પોલીસ મથકના હદના પોલીસ ઇન્સ્પેક્ટર એચવી સિસારાને આ રેડને પગલે હવે સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તેવી વાત સામે આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ખેડાના કનેરામાં state monitring cell દ્વારા ગત 18 ફેબ્રુઆરીના રોજ દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં હાઈવે નજીક આવેલા બંધ ગોડાઉનમાંથી રૂપિયા 64 લાખના દારૂ સાથે 1.4 કરોડનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની સાથે સાથે 9 જેટલા આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. હવે આ મામલામાં કાર્યવાહી થઈ છે અને ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એચવી સિસારાને સસ્પેન્ડ. સ્ટેટ મોનિટરિંગ સેલને ખેડા પોલીસ સ્ટેશનની હદમાં ટ્રાન્સપોર્ટેશનની યાર્ડમાં દારૂનું મોટું કટિંગ ચાલતું હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે ખેડાના કનેરામાં સ્ટેટ વિજિલન્સ સેલ દ્વારા 18 તારીખના રોજ દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં બુટલેગર આઈસર સહિત અન્ય વાહનોમાં દારૂ ભરી સપ્લાય કરે તે પહેલાં જ એસએમસીએ સપાટો બોલાવી દીધો હતો અને દારૂના જથ્થા સાથે આઈસર ટેમ્પો, છોટા હાથી, બોલેરો અને બે ફોર વ્હીલ કાર સહિતના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ મામલામાં કુલ 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. માધ્યમોમાં આવેલા સમાચાર મુજબ, પોલીસ ઇન્સ્પેક્ટર એચવી સિસારાએ તાજેતરમાં જ ખેડા અમદાવાદ હાઈવે ઉપર થયેલી રૂપિયા 1 કરોડની લૂંટનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો હતો, પરંતુ હવે તેમના હદ વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં દારૂના જથ્થાની હેરાફેરીનો મામલો બનતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.